ખેડા જિલ્લાના નડિયાદ વિસ્તારમાં ચાલતી હતી વિસ્ફોટક ફેક્ટરી. ગેરકાયદેસર ખુલ્લે આમ ગેસ સિલિન્ડરો ભરવામાં આવતા હતા. આજુબાજુ વસ્તી 500 જેટલા ઘર આવેલા છે અને આ જગ્યા પર વિસ્ફોટક ફેક્ટરી ચાલતી હતી, જેનું સ્ટિંગ ઓપરેશન કરી ગુજરાત કારોબારની ટીમે પુરાવા સાથે પોલીસને આપતા પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. ગુજરાતમાં ફરી એકવાર ગેમ ઝોન જેવો અગ્નિકાંડ ન સર્જાય તે માટે ગુજરાત કારોબારની ટીમે સ્ટિંગ ઓપરેશન કર્યું હતું અને ત્યાં પોલીસ દ્વારા રેડ કરવામાં આવી છે અને ગુજરાત પર ફરી એકવાર અગ્નિકાંડનું કલંક લાગે તે પહેલા જ ગુજરાત કારોબારની ટીમે બચાવ્યું છે. સેંકડો લોકોના જીવ જાય તે પહેલા જ ગુજરાત કારોબારની ટીમે તંત્રને જાણકારી આપી હતી. ફરી ગુજરાતમાં અગ્નિકાંડ ન સર્જાય તે માટે ગુજરાત કારોબારની ટીમે પોલીસને પુરાવા સાથે વિગત આપતા પોલીસે પોતાની ફરજ બજાવી અને અગ્નિકાંડ જેવી ઘટના અટકી છે. આ ઘટના ખેડા જિલ્લાના નડિયાદ પશ્ચિમ વિસ્તારમાં આવેલા નવરંગ સોસાયટીમાં કિરીટભાઈ ચિમનભાઈ પટેલ ઉર્ફે ગિરીશભાઈ પટેલ, જેઓ ગેરકાયદેસર ગેસની બોટલોનું રિફિલિંગ કરી આપતા હતા, જેની જાણ ગુજરાત કારોબારની ટીમને થઈ હતી અને આ ટીમ દ્વારા સ્ટિંગ ઓપરેશન કરીને ગોરખ ધંધાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. રાજકોટનું અગ્નિકાંડ હોય કે જયપુરનો હાઈવેનો ગમખ્વાર અકસ્માત હોય, આ ગોરખ ધંધાનો પર્દાફાશ ન થયો હોત તો અહીંયા પણ મોટો અકસ્માત સર્જાવાની શક્યતાઓ હતી. પણ પોલીસ દ્વારા ખૂબ સારી કામગીરી કરવામાં આવી છે. હાલમાં પુરવઠા અધિકારી પણ ઘટના સ્થળ પર પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ તપાસમાં અંદાજે 70 જેટલી બોટલો ગોડાઉનમાંથી મળી આવી હતી અને ખેડા પોલીસ અધિકારી સાથે મામલતદાર સાહેબે તપાસ શરૂ કરી છે. મુદ્દાની વાત એ છે કે કેટલા સમયથી આ ગોરખ ધંધો ચાલી રહ્યો છે અને આની પાછળ કયા અધિકારીઓની સાંઠગાંઠ હોઈ શકે છે અને આખા પ્રકરણ પાછળ મુખ્ય આરોપી કોણ છે, આ તમામ બાબતે હાલમાં પોલીસ અને મામલતદારની ટીમ તપાસ કરી રહી છે.
આ કયો વિસ્તાર છે અને કેવા પ્રકારની આજે અહીંયા તપાસ થઈ રહી છે?
નડિયાદ, એક જ મને એ નડિયાદ પશ્ચિમ છે મારા ખ્યાલથી. ઠીક છે.
જી.
જી.
સાહેબ, આપનું નામ ને હોદ્દો એટલે બધાને.
જી, હું જિલ્લા પુરવઠા અધિકારી ખેડા છું. અક્ષય પારગી નામ છે મારું.
જી સાહેબ, આ કેવા પ્રકારની આજે અહીંયા કાર્યવાહી થઈ છે ને શું મળ્યું છે?
જી, આજરોજ પોલીસે એક તપાસ કરી છે નવરંગ સોસાયટીમાં નડિયાદમાં અને અહીંયા આવતા આપણાને એલપીજી ગેસ સિલિન્ડર્સ મળી આવ્યા છે. બોથ આપણાને કમર્શિયલ અને જે ડોમેસ્ટિક યુઝ માટેના જે એલપીજી સિલિન્ડર્સ છે એ મળી આવ્યા છે અને આપણે પૂછ્યું છે, જે વ્યક્તિ આ ચલાવતો હતો એની પાસે કોઈ પરવાનો છે નહીં, એટલે ગેરકાયદેસર રીતે ચલાવી રહ્યા હતા.
તો કેવા પ્રકારની કાર્યવાહી ગેરકાયદેસર કાર્યવાહી આ પ્રકારના જે ધંધા કરતા હોય એમાં થાય?
જી, સૌથી પહેલાં તો અમે સીઝ જ કરશું એને અને પછી એના ઉપર કેસ ચલાવશું.
સાહેબ, NADIYAD વિસ્તારમાં જાહેર એટલે સોસાયટીમાં આ પ્રકારનો ગોરખ ધંધો ચાલતો હતો. એક બે નહીં પણ અનેક બોટલો અહીંથી મળી છે. તો શું પુરવઠા વિભાગની જવાબદારી નથી કે આ પ્રકારના ચેકિંગો આપણા દ્વારા થાય અને આવા જે ઘટનાઓ એને રોકવામાં આવે?
જી, આ બધું ચેકિંગ થતી હોય છે, પણ કારણ કે આપણે પોલીસ વિભાગનો જે નેટવર્ક વધારે મોટું હોય છે એટલે ઘણીવાર એ લોકો પકડતા હોય છે, એટલા માટે એવું થતું હોય છે. અધરવાઇઝ ચેકિંગ ચાલુ ચાલુ હોય છે આપણી.
આટલો મોટો જથ્થો જ્યારે રાખવામાં આવે છે તો કોઈ મોટી હોનારત થાય તો કેટલું નુકસાન થાય?
જી.
આ જે એલપીજીનો જે મોટો જથ્થો છે, કઈ રીતના મોટી હોનારતને અંજામ આપે?
જી, ના, બિલકુલ. આ જે જી, આ જે અહીંયા ગેરકાયદેસર રીતે સંગ્રહ કરવામાં આવ્યો છે, બિલકુલ એ ખૂબ જ ગંભીર બાબત છે અને એમાં કાર્યવાહી ચાલુ છે.
તો સાહેબ, આપણા ડિપાર્ટમેન્ટ દ્વારા કેમ આ પ્રકારના ચેકિંગો અવારનવાર અને વિસ્તારોમાં નથી થતા? તો આવડા મોટા ઘટના બની જાય પછી આપણે ધ્યાન.
ના, દેખો, ચેકિંગ થતી હોય છે અને આવા કેસીસ પણ બનતા હોય છે, પણ એ લાઇમલાઇટમાં નથી આવતા, જસ્ટ એટલું જ છે. આ વખત જી
જી જી
જી, એટલે હું એ જ કહું છું કે આપણે તપાસ થતી હોય છે અને આપણા કેસીસ પણ થતા હોય છે, પણ બધા કેસીસ લાઇમલાઇટમાં નથી આવતા, અમુક આવી જાય છે, એટલા માટે આપને કદાચ એવું લાગતું હશે.
હવે આપના વિભાગ દ્વારા શું કાર્યવાહી આ જે પકડાયો છે ભાઈ ઉપર કરવામાં આવશે કે પોલીસ જ કાર્યવાહી કરશે?
હા, દેખો, અમે કેસ ચલાવશું. હમણાં સીઝ કરીએ છીએ અને એના ઉપર કેસ ચલાવવામાં આવશે અને પછી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કેસ મજબૂત બને એના માટે આપના દ્વારા શું તકેદારી રાખવામાં
જી, એટલા માટે જ અમે સીઝર હુકમ કરીએ છીએ અને પ્રોપરલી અમે કરવા માંગીએ છીએ. તમામ જે પણ એમણે ખંડિકાઓ છે, આપણા એલપીજી ઓર્ડર છે આપણો, એનું જે ભંગ કરેલું છે, તમામ આપણે લઈ લઈશું અને એ પ્રમાણે આપણે કાર્યવાહી કરીશું.
સાહેબ, એક બોટલ લેવી વ્યક્તિને ફાંફા પડી જતા હોય છે, એક સાથે 70 બોટલો અહીંથી મળી છે, તો નથી લાગતું કે કોઈ અધિકારીની મિલીભગત અથવા તો કોઈની મિલીભગત વગર અશક્ય ના બને?
જી જો, દેખો, આ બધી વાત તો તપાસનો વિષય છે, પણ તેમ છતાં અમે જોઈશું કે આ એક્ઝેક્ટલી ક્યાંથી લાવ્યા છે, આ બોટલો ક્યાંથી લાવ્યા છે, એ પણ તપાસનો વિષય છે અને બિલકુલ અમે એ તપાસ કરશું.
જે એજન્સીએ બોટલ આપી હશે એમના વિરુદ્ધ કાર્યવાહી થશે?
બિલકુલ, અમે તપાસ કરશું અને એ જોઈશું કે ક્યાંથી મળ્યું છે. એ સૌથી પહેલાં અમારે એ જાણવું છે કે ક્યાંથી મળ્યું છે એમણે અને એની તપાસ કરવામાં આવશે. ઠીક છે.
પોલીસ પણ આમાં અલગથી તપાસ કરશે?
જી, એ આપ પોલીસને પૂછશો તો વધુ યોગ્ય રહેશે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.